નમસ્કાર દર્શક મિત્રો, Our Rights News માં આપનું હાર્દિક સ્વાગત છે. આજ રોજ કમાટીબાગ ખાતે સામાજિક કાર્યકર નિશીતાબેન રાજપૂત દ્વારા એકસો એકાવન દીકરીઓને સ્કૂલ ફીનો ચેક, મનગમતી સ્કૂલ બેગ તથા વોટર બેગ આપવામાં આવી. બેટી બચાવો બેટી પઢાઓના સૂત્રને સાર્થક કરવા છેલ્લા પંદર વર્ષથી જરૂરિયાતમંદ પરિવારની દીકરીઓની સ્કૂલ ફી નિશિતાબેન દ્વારા ભરવામાં આવે છે. તેમણે છેલ્લા પંદર વર્ષમાં રૂપિયા પાંચ કરોડ બાણું લાખ સ્કૂલ ફી પેટે એકાવન હજાર છસો દીકરીઓની સ્કૂલ ફી ભરેલ છે અને આ વર્ષ એક કરોડ સ્કૂલ ફી ભરવાનો લક્ષ્ય રાખેલ છે.
એન્જલ પરમાર, એન્જલ પરમાર. દસ છોકરા બોલાય ને, દસ પેલા લઈ લે ને. આ દસ હેતલ પરમાર, હેતલ. આ ગાયકન મારવાડી. બીજી તુષાર, બીજી લશ્કરિયા, બીજી. ના રે, પછી ખોવાઈ જાય. ચલો, ઓકે, રેડી. ઓ પછી ચેક લઈ ઉભા રહો, એક સાથે ફોટો પાડવાનો છે બેટા. તમે આવી જાઓ. ચલો, રેડી, સ્માઈલ.
કંઈ નહીં, આમના ફંક્શન બહુ સારા હોય છે નિશિતાબેનના બધી રીતના, અને સહાય પણ બહુ સરસ કરે છે બધી છોકરીઓને સારી એવી. ગૌરવમાં પણ ખાવું આપે છે, મહેંદી પાડી આપે છે છોકરીઓને. હમણાં અત્યારે દફતરનું વિતરણ આપે છે, સ્કૂલ તરફના ચેક હોય છે. પછી વિધવા સહાય સારી ચાલે છે, એમને મશીન સીવવાનું મશીન છે એવું બધું આપે છે. દિવાળીમાં પણ સારી એવી સહાય કરે છે નિશિતાબેન. નિશિતાબેનનું કામ બહુ સરસ છે બધી રીતના.
તમે કઈથી આવ્યા?
અમે તરસાલીથી આવેલા છે.
તમારા છોકરા યા છોકરીઓ કઈ સ્કૂલમાં?
છોકરી ઉમા વિદ્યાલયમાં છે, બારમા ધોરણમાં ભણે છે.
તમે ચેક વિતરણ કર્યો, ચેક આપ્યો?
હા, ચેક વિતરણ થયું, ચેક આપ્યો, બોટલ છે, વોટર બેગ છે, બેગ છે, બધું જ આપેલું છે.
કેટલાનો ચેક?
ચેક હજાર રૂપિયાનો ચેક છે.
શું નામ છે બેન તમારું?
હેતલબેન સોલંકી.
હું છેલ્લા પંદર વર્ષથી બેટી બચાવો બેટી પઢાઓના અભિયાન પર કામ કરતી આવી રહી છું અને આ મારું સોળમું વર્ષ છે અને અત્યાર સુધી મેં પાંચ કરોડ નાઇન્ટી ટુ લેક્સની ફીસ પે કરી છે fifty one thousand six hundred girls માટે. અને જસ્ટ એક વચ્ચે નિમિત્ત બનીને અમે કામ કરી રહ્યા છીએ, હું ને મારા ડેડી. અને અમે દાતાશ્રીઓ પાસેથી ડાયરેક્ટ ચેક લઈને ડાયરેક્ટ એ લોકોના સ્કૂલના નામે જ અમે આપતા હોઈએ છીએ. અને એવી રીતે આજે અમે શરૂઆત કરી છે આ વર્ષની. તો આજે અમે કમાટી ગાર્ડન વન ફિફ્ટી વન ગર્લ્સથી ભેગા થયા છે. એકસો એકાવન દીકરીઓને સ્કૂલ બેગ એમના ચોઇસની, જો પેરેન્ટ્સ આપણાને આપણી ચોઇસનું અપાય છે એ રીતે એમના ચોઇસની સ્કૂલ બેગ, વોટર બેગ અને ચેક આપીને સ્ટાર્ટ કર્યું છે.
બેટી બચાવો બેટી પઢાઓનું આ જે સૂત્ર છે, મારી દીકરી નિશિતા રાજપૂત છેલ્લા પંદર વર્ષથી આ કાર્યમાં સેવા કરે છે અને છેલ્લા પંદર વર્ષમાં અત્યાર સુધી એકાવન હજાર છસો દીકરીઓની પાંચ કરોડ નાઇન્ટી ટુ લાખ ફી ભરી ચૂકી છે અને આ સોળમું વર્ષ, આ પંદરમું વર્ષ છે, સોળમું વર્ષ છે એનું. પ્લસ બેટી બચાવો બેટી પઢાઓ સાથે આ બેટીઓને એમની મન ચોઈસના સ્કૂલ બેગ, વોટર બેગ દરેક તહેવારો એમની જોડે ઉજવતી હોય છે. અને આ રીતની શિક્ષણ અત્યારે આ યુગમાં ખૂબ જ મોંઘું છે, તો મધ્યમ વર્ગને નોર્મલ જે મધ્યમ વર્ગથી નીચેના પરિવાર છે એ લોકોને ફી ભરવા ખૂબ જ મુશ્કેલ પડતી હોય, તો એવા સંદર્ભમાં મારી દીકરી નિશિતા રાજપૂત આ છોકરીઓની ફી ભરે છે અને પાંચમા ધોરણ પછી જે હોશિયાર છોકરી છે એને આખા વર્ષની પણ ફી આપે છે. તે કોલેજ સુધી અત્યારે અમારી છોકરીઓ ભણી રહી છે.